મહેસાણા જિલ્લામાં રવિ પાકની વાવણી કરવામાં આવી છે. જિલ્લામાં કુલ ચુમ્મોતેર હજાર એકસો એક્યાસી હેક્ટર જમીનમાં રવિ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે. મહેસાણા જિલ્લા ખેતીવાડી અધિકારી નિલેશ પટેલના જણાવ્યા અનુસાર આ વર્ષે જિલ્લામાં ઘઉં એકવીસ હજાર અને પિસ્તાલીસ, રાઈ ઓગણીસ હજાર છસો ઓગણીસ, તમાકુ પાંત્રીસો ને ત્રેસઠ, બટાટા સત્તરસો ને એકવીસ, વરિયાળી બે હજાર ચારસો ને પંચાણું, શાકભાજી બે હજાર નવસો ને પિસ્તાલીસ, ઘાસચારો પંદર હજાર સાતસો બે, અજમો એકાવનસો ને સાઠ હેક્ટર, કુલ ચુમ્મોતેર હજાર એકસો એક્યાસી હેક્ટર જમીનમાં રવિ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે. જો કે ગયા વર્ષની વાત કરવામાં આવે તો ગયા વર્ષે એક લાખ એંસી હજાર હેક્ટરની જમીન પર રવિ પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ આ વર્ષે ઠંડી મોડી શરૂ થઈ છે, તેથી વાવેતર મોડું શરૂ કરવામાં આવ્યું છે અને ગત વર્ષની સરખામણીમાં ઓછું વાવેતર થયું છે. વધુમાં તેમણે આ વર્ષે સારો રવિ પાક થવાની સંભાવના વ્યક્ત કરી હતી.
મહેસાણા જિલ્લાની અંદર રવિ ઋતુની અંદર જોઈએ તો ચાલુ સિઝનમાં અત્યાર સુધી ચુંમોતેર હજાર એકસો ને એક્યાસી હેક્ટરની અંદર વાવેતર નોંધાયેલ છે. તે પૈકી મુખ્ય પાકોની અંદર જોઈએ તો ઘઉં પાકની અંદર એકવીસ હજાર પિસ્તાલીસ હેક્ટરની અંદર વાવેતર થયેલ છે. રાઈ ઓગણીસ હજાર છસો ને ઓગણીસ હેક્ટરની અંદર વાવેતર થયેલું છે. અજમાનું પાંચ હજાર હેક્ટરની અંદર વાવેતર થયેલું છે. બટાકા સત્તરસો હેક્ટરની અંદર વાવેતર નોંધાયેલું છે. વરિયાળી ચોવીસો પંચ્યાસી હેક્ટરની અંદર વાવેતર થયેલું છે અને તમાકુ પાંત્રીસો ને ત્રેસઠ હેક્ટરની અંદર વાવેતર નોંધાયેલું છે. કુલ સિઝનની અંદર મહેસાણા જિલ્લાનો રવિ સિઝનનો વાવેતર વિસ્તાર સરેરાશ એક લાખ એંશી હજાર હેક્ટરની અંદર થતું હોય છે, જે પૈકી અત્યાર સુધી ચુંમોતેર હજાર હેક્ટરની અંદર વાવેતર થયેલું છે. અને વાવેતરની ઠંડીની પાછોતરી ઠંડી પડવાને કારણે, લેટ ઠંડી હોવાને કારણે હાલ તમાકુ, બટાકા, શાકભાજી અને અન્ય પાકોનું વાવેતર, ઘઉં જેવા પાકોનું વાવેતર હાલ ચાલુમાં છે.
ખાસ કરીને આ વખતની સિઝન કેવી જવાની છે એ વિશે કંઈ કહી શકાય આપણે?
હાલ શિયાળુ પાકોની અંદર જોઈએ તો ગત વર્ષ કરતાં આ વખતે તમાકુ પાકનું વાવેતર વધવાની સંભાવના છે, તેમજ બટાકા પાકનું પણ વાવેતર વધવાની સંભાવના રહેલી છે.
આ વખતે તમાકુના વાવેતરમાં વધવાની સંભાવના વધારે છે, તો કારણ શું હશે સાહેબ?
તમાકુ પાકની અંદર જોઈએ તો ચાલુ સિઝનની અંદર અને ગત વર્ષમાં પણ તમાકુ પાકનું ભાવ, બજાર ભાવ ઊંચા રહેલા હોવાને કારણે અને હાલ પણ બજાર ભાવ ઊંચા હોવાને કારણે તમાકુ પાકનું વાવેતર વધવાની સંભાવના છે.